અને આંતરરાષ્ટ્રીય યોગ દિવસના નિમિત્તે જ્યાં ત્રણસોથી વધારે કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, ત્રણસો બાર જગ્યા પર અલગ અલગ યોગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. રાજ્ય કક્ષાનો યોગ દિવસનો કાર્યક્રમ નડાબેટ ખાતે યોજાશે. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને ગૃહપ્રધાન હર્ષ સંઘવી ઉપસ્થિત રહેવાના છે. ગાંધીનગર જિલ્લા કક્ષાનો વિશ્વ યોગ દિવસની ઉજવણી કલોલમાં કરવામાં આવશે. ગુજરાત યોગ બોર્ડ દ્વારા વધુમાં વધુ લોકો જોડાય તેવું આયોજન કરવામાં આવશે. યોગા ફોર સેલ્ફ એન્ડ સોસાયટીની થીમ આધારિત યોગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. રાજ્યમાં સ્કૂલ, કોલેજ, ગ્રામ પંચાયત સહિતની જગ્યા પર આયોજન કરાશે. ગત વર્ષે સવા કરોડ લોકો આ કાર્યક્રમમાં જોડાયા હતા. રાજ્ય, તાલુકા અને ગ્રામ્ય લેવલે યોગ કાર્યક્રમનું આયોજન થવા જઈ રહ્યું છે.
રાજ્ય સ્તરનો કાર્યક્રમ માન્ય મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં, માન્ય મંત્રી શ્રી આદરણીય હર્ષભાઈ સંઘવીજીની ઉપસ્થિતિમાં નડાબેટ ભારત પાકિસ્તાનના બોર્ડર પર થવાનું છે. એના સાથે સાથે ત્રણસો બાર કાર્યક્રમો અમે કરવાના છે, જેમાં મહાનગરો અને જિલ્લાઓમાં પણ ત્રણથી ચાર હજાર લોકોના કાર્યક્રમો, તાલુકા લેવલ પર પાંચસો સાતસો લોકોના કાર્યક્રમો અને ગ્રામ્ય લેવલ સુધી આ કાર્યક્રમ કરવાના છે.
તો ન્યૂઝ રૂમ લાઈવમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. આ સાથે આ બુલેટિનની સમાપ્તિ.